હે mahadev, જે પણ તમારા આ વિડીયોને લાઈક કરે અને કમેન્ટમાં har har mahadev લખે તેની ગરીબી દૂર કરી તેની દરેક મનોકામના પૂર્ણ કરી દેજો. har har mahadev. મિત્રો, શ્રાવણ માસમાં શિવલિંગ ઉપર અર્પણ કરેલું જળ પીવાથી જે ચમત્કાર થશે તે જાણીને તમે સૌ ચોંકી ઉઠશો. જી હા મિત્રો, અમે તમને શિવલિંગ ઉપર અર્પણ કરેલા જળ પીવાના ફાયદા વિશે વાત કરીશું. તેમજ જો તમે શિવલિંગને અર્પણ કરેલું જળ એકવાર પી જશો તો મિત્રો, એનો ફાયદો જાણીને તમે પણ ચોંકી જશો અને તમારા ઘરમાં જો કોઈ પણ મોટી સમસ્યા હશે તો તેમાંથી તમે બહાર આવી જશો. તેની સાથે જ મિત્રો, આપણે આજના વિડીયોમાં જાણીશું કે તમારે ભગવાન શિવને શિવલિંગ ઉપર જળ કેવી રીતે અર્પણ કરવું જોઈએ, તેમજ સાથેના કયા નિયમોનું પાલન કરવું જોઈએ અને એ શિવલિંગના જળને તમારે પોતાના ઘરમાં કઈ જગ્યાએ રાખવું જોઈએ. તો મિત્રો, તે બધી જ વસ્તુના નિયમો વિશે આપણે આજના આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો, આ વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોવ કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં har har mahadev જરૂર લખી દેજો. આપણા શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે જો તમે ભગવાન શિવની શિવલિંગ ઉપર એક લોટો જળ અર્પણ કરીને પછી તમે તેને ગ્રહણ કરો છો તો મિત્રો, તમારી વર્ષો જૂની મનોકામના હોય એ પણ પૂર્ણ થઈ શકે છે. મિત્રો, તમે જાણતા નહીં હોવ કે તમે શિવલિંગ ઉપર અર્પણ કરેલું જળને જો તમે એકવાર ગ્રહણ કરી લેશો તો મિત્રો, તમારા જન્મો જન્મની ગરીબી છે એ જલ્દીથી સમાપ્ત થઈ જશે. મિત્રો, તમે જોયું હશે કે ઘણા બધા લોકો છે એ માત્ર ભગવાન શિવની શિવલિંગને જળ અર્પણ કરીને તેનો અભિષેક કરતા હોય છે, પણ ત્યારે તેણે આ જળને ગ્રહણ નહીં કર્યું હોય. તો મિત્રો, આજના આ વિડીયોને જો તમે છેલ્લે સુધી જોશો તો તમને સમજાઈ જશે કે શિવલિંગ ઉપર અર્પણ કરેલું જળને પીવાના ફાયદા કયા કયા છે. આ ફાયદા જાણીને તમે પણ ચોંકી જશો. મિત્રો, આ શિવલિંગ ઉપર અર્પણ કરેલું જે જળ છે તેને લગતો જો તમે ઉપાય કરો છો તો મિત્રો, તમારો બેડો પાર થઈ શકે છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે શિવલિંગ ઉપર અર્પણ કરેલું જળનો એક લોટો છે એ તમારી ઉપર આવનારા કે વિઘ્નોને ટાળી શકે છે, તેમજ તમારી ઉપર કાળ હોય તો તેને પણ તે મટાડી શકે છે.
તેમજ મિત્રો, આ શિવલિંગ ઉપર અર્પણ કરેલું જળ છે તે વ્યક્તિની જીવન આખું બદલી શકે છે તેમજ તેનો ભાગ્યોદય કરી શકે છે. અને મિત્રો, આ શિવલિંગ ઉપર અર્પણ કરેલું જળ છે એ બહુ મોટા વિનાશને પણ ટાળી શકે છે. મિત્રો, આપણા વિજ્ઞાનમાં પણ જળ તત્વને સૌથી ઉત્તમ તત્વ માનવામાં આવ્યું છે. આથી મિત્રો, ઘણા લોકો એવું કહેતા હોય છે કે પાણી છે એ જ આપણું જીવન છે, અર્થાત જળ એ જ જીવન છે. આથી મિત્રો, આપણે હંમેશા જળનો બચાવ કરવો જોઈએ. અમુક લોકો એવા હોય છે કે ખોટી રીતે જળનો બગાડ કરતા હોય છે. તો મિત્રો, તમારે આ વસ્તુ ભૂલથી પણ ન કરવી જોઈએ, કારણ કે જળ છે એ આપણું જીવ જીવન છે. મિત્રો, બધા જ લોકો છે એ ભગવાન શિવની પૂજા અર્ચના નિયમિત રૂપથી કરતા હોય છે અને તે શિવલિંગ ઉપર જળથી અભિષેક કરતા હોય છે. પણ મિત્રો, બધા જ લોકો છે એ આ શિવલિંગ ઉપર અર્પણ કરેલું જળ છે એ પ્રસાદના રૂપમાં ગ્રહણ કરતા નથી. તો જો તમે આ ઉપાય કરો છો તો મિત્રો, તમે વિચાર્યું નહીં હોય એવા તમને ફાયદાઓ થઈ શકે તેમ છે. મિત્રો, અમુક ભક્તો છે એ ભગવાન શિવને બીલીપત્ર પણ અર્પણ કરે છે અને એક લોટો જળ પણ અર્પણ કરે છે અને તેની સાથે જ પોતાની જે પણ મનોકામના હોય એનું પણ સ્મરણ કરીને મહાદેવને પ્રાર્થના કરે છે. પણ આ લોકોને તેની મનોકામનાનું ફળ મળી શકતું નથી, કારણ કે તે લોકો શિવલિંગ ઉપર જળ તો અર્પણ કરે છે પણ તેને પ્રસાદના રૂપમાં ગ્રહણ કરતા નથી. તો મિત્રો, શિવલિંગ ઉપર અર્પણ કરેલું જે જળ હોય છે તેને સાક્ષાત ભગવાન ભોળાનાથનો પ્રસાદ માનવામાં આવે છે. અને આપણે જ્યારે પણ ભોળાનાથની શિવલિંગ ઉપર જળ અર્પણ કરીએ છીએ તો મિત્રો, આ ભોળાનાથની કૃપારૂપી પ્રસાદીને લેવાનું ભૂલી જતા હોઈએ છીએ. આથી મિત્રો, જુઓ, આજના વિડીયોમાં આપણે જાણશું કે જો તમે શિવલિંગ ઉપર જળ અર્પણ કરો છો તો તમારે તેને કેવી રીતે પીવું જોઈએ અને આનાથી આપણને કયો ફાયદો થઈ શકે છે તેમજ આપણા જીવનમાં કયો ચમત્કાર થઈ શકે છે. તો મિત્રો, આવો હવે આપણે જાણીએ કે તમારે શિવલિંગ ઉપર અર્પણ કરેલું જે જળ છે તે કેવી રીતે પીવું જોઈએ અને આના ફાયદા કયા કયા છે તેના વિશે જાણીએ. તો જુઓ મિત્રો, તમે અહીં ફાયદા વિશે જાણવા માંગતા હોવ તો સૌપ્રથમ આ વિડીયોને લાઈક જરૂર કરી દેજો, તેમજ આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં har har mahadev જરૂર લખી દેજો, જેથી કરીને મહાદેવની કૃપા તમારી ઉપર સદા માટે બની રહે.
તો મિત્રો, સૌ પ્રથમ આપણે શિવલિંગ ઉપર અર્પણ કરેલું જળ પીવાના ફાયદા અને તેનાથી આપણી મનોકામના પૂરી થાય છે તેના વિશે વાત કરીએ અને પછી આપણે શિવલિંગ ઉપર જળ અર્પણ કરવાના નિયમો વિશે પણ જાણીશું. મિત્રો, તમને જણાવી દઈએ કે શિવલિંગ ઉપર જે જળ અર્પણ કરવામાં આવે છે એને આપણે ઘરે પણ પી શકીએ છીએ અને ભગવાન શિવની કૃપાથી આપણે બધા જ અન્નધનથી અત્યારે પરિપૂર્ણ છીએ. તો મિત્રો, શિવલિંગ ઉપર અર્પણ કરેલું જળ પીવાથી આરોગ્યની પ્રાપ્તિ થઈ શકે છે. એટલે કે મિત્રો, તમે ક્યારેય પણ બીમાર થઈ શકતા નથી. જો એવો કોઈ વ્યક્તિ હોય કે જે બહુ જ બીમાર હોય તો મિત્રો, તમારે શિવલિંગ ઉપર અર્પણ કરેલું જળ તે બીમાર વ્યક્તિને જરૂર પીવડાવવું જોઈએ. અને શિવલિંગ ઉપર અર્પણ કરેલું જળ જો તમે એકવાર પીવો છો તો તમને ક્યારેય પણ શરદી કે ઉધરસ થઈ શકતું નથી. મિત્રો, ઘણા લોકો એવા હોય છે કે જે ઋતુ બદલાવાની સાથે જ બીમાર પડી જતા હોય છે. તો મિત્રો, આ એક રામબાણ ઉપાય છે કે જો તમે શિવલિંગ ઉપર જળ અર્પણ કરો છો તો એ જળ તમારે અવશ્ય તે બીમાર વ્યક્તિને પીવડાવવું જોઈએ કે જેનાથી તે સ્વસ્થ થઈ શકે. મિત્રો, જો તમે નિયમિત રૂપથી શિવલિંગને જળ અર્પણ કરો તો કોઈ વાંધો નથી, પણ તમે જ્યારે પણ જળ અર્પણ કરો ત્યારે તે જળને તમારે એક બોટલમાં સંગ્રહ કરી લેવું જોઈએ અને આ પાણીને જો તમે દરરોજ થોડુંક થોડુંક પીવો છો તો મિત્રો, આ જળ પીવાથી તમને સારા એવા આરોગ્યની પ્રાપ્તિ થઈ શકે છે. તે મુજબ તમારી આંખમાં કોઈ પણ પ્રકારની ખામી આવી જાય છે અથવા તો તમને ઓછું દેખાવા લાગે છે તો મિત્રો, તમારે શિવલિંગ ઉપર અર્પણ કરેલું જળ જરૂર પીવું જોઈએ. મિત્રો, અમુક વાર એવું થતું હોય છે કે સવારે જ્યારે પણ તમે જાગો તો તમને આંખમાં બળતરા થતી હોય છે. આથી જો તમે શિવલિંગ ઉપર અર્પણ કરેલું જળથી તમે પોતાનો ચહેરો સાફ કરો છો તો મિત્રો, તમને આંખની બળતરામાં રાહત થઈ શકે છે અને તેનાથી ઘણી બધી બીમારી તેમજ રોગો છે તે નષ્ટ થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, શિવલિંગ ઉપર અર્પણ કરેલું જળ જો તમે પીવો છો તો તમારો ભાગ્યોદય થઈ શકે છે અને તમારું ભાગ્ય પણ પ્રબળ બની શકે છે. તેમજ જો મિત્રો, તમારું દુર્ભાગ્ય છે તમારો સાથ ન છોડતું હોય તેમજ તમે જે કોઈ પણ કાર્ય કરો છો તો તેમાં તમને સફળતા પ્રાપ્ત ન થઈ હોય તો મિત્રો, તમારે શિવલિંગ ઉપર અર્પણ કરેલું જે જળ છે તે તમારે જરૂર ગ્રહણ કરવું જોઈએ. આનાથી તમારું ભાગ્ય છે તે પણ બળવાન થશે અને તમારું દુર્ભાગ્ય છે તે તમારાથી દૂર ભાગશે. તેમજ જો કોઈ પણ પ્રકારનો ગ્રહ દોષ હોય, બાધા, કુંડળી દોષ જો તમને હેરાન કરી રહ્યો હોય તેમજ તમને ખબર નથી હોતી કે કયા કારણોને લીધે તમારી આધ્યાત્મિક ઉન્નતિ થઈ શકતી નથી અને આ પ્રકારે તમે આગળ પ્રગતિ કરી શકતા નથી. તો મિત્રો, આ બધું નવગ્રહના લીધે થતું હોય છે અને તમે પાછળના જીવનમાં જે પણ કોઈ કર્મો કર્યા હોય તેના આધારે તમારે અત્યારે ભોગવવું પડતું હોય છે. તો મિત્રો, આ બધી જ વસ્તુઓમાંથી જો તમે બહાર આવવા માંગતા હો તો તમારે શિવલિંગ ઉપર અર્પણ કરેલું જે જળ છે તેને પીવું જોઈએ. આથી જો ગ્રહો, નક્ષત્ર અને પીડા તમને સતાવતી હશે તો તે જલ્દીથી સમાપ્ત થઈ જશે. તમે જો મિત્રો, તમે પોતાના શરીરને બળવાન બનાવવા માંગતા હો તેમજ તમને દરરોજ જો થાક લાગતો હોય અથવા તો તમે કોઈ પણ કાર્ય ન કરી શકો તો મિત્રો, તમારે શિવલિંગ ઉપર અર્પણ કરેલું જે જળ છે તે જરૂર પીવું જોઈએ. અને જો તમે નિત્ય રૂપે આ જળ પીવાનું શરૂ કરી દો છો તો મિત્રો, તમને એક અલગ જ સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થઈ શકે છે કે તેનાથી તમે આગળ પ્રગતિ કરી શકો છો. તેમાંથી જો તમારા પાછળના જન્મના તમારાથી ઘણા બધા પાપ થઈ ગયા હોય તો જો તમે એ પાપોમાંથી બહાર આવવા માંગતા હો તો મિત્રો, તમારે શિવલિંગ પર જળ અર્પણ કરવું જોઈએ અને તે જળને તમારે પીવાનું શરૂ કરી દેવું જોઈએ. તેમજ જો મિત્રો તમે ઈશ્વરને પ્રાપ્ત કરવા માંગતા હો તો તમારે મંત્રના જાપ કરવાની સાથે માળાનો પણ જાપ કરવો જોઈએ અને સાથે જ તમારે ભગવાન શિવને જળ અર્પણ કરીને તે જળ તમારે ગ્રહણ કરવું જોઈએ. આથી તમને સિદ્ધિની પ્રાપ્તિ થશે. તો મિત્રો, આવો હવે આપણે જાણીએ કે તમે જો શિવલિંગ ઉપર અર્પણ કરેલું જળ છે એને જો તમે પોતાના ઘરમાં છાંટો છો તો મિત્રો, તમને કયો ફાયદો થઈ શકે છે અને આનાથી તમારા ઘરમાં કયા કયા ફેરફાર આવી શકે છે તેના વિશે આપણે વાત કરીએ. તો મિત્રો, જો તમે શિવલિંગ પર જળ અર્પણ કરો છો અને એ જળને લઈને તમે પોતાના ઘરમાં તે શિવલિંગના જળનો છંટકાવ કરો છો તો મિત્રો, તમારા ઘરની બધી જ ગરીબી તેમજ દરિદ્રતા છે એ સમાપ્ત થઈ શકે છે. તેમજ જો તમે લાંબા સમયથી ગરીબીથી હેરાન થતા હો તેમજ ગરીબી તમારો સાથ જ ના છોડતી હોય તેમજ તમારા ઘરમાં બહુ જ દુઃખ હોય અથવા તો શોકનો માહોલ રહેતો હોય તો મિત્રો, એ બધી જ વસ્તુઓનું સમાધાન તમને આ ઉપાય કરવાથી થઈ જશે. આથી તમારે ભગવાન શિવને જળ અર્પણ કરીને એ જળનો છંટકાવ તમારે પોતાના ઘરમાં જરૂર કરવો જોઈએ કે જેનાથી તમને આ બધી જ સમસ્યામાંથી છુટકારો મળી શકે.
તેની સાથે જ જો તમે શિવલિંગ ઉપર અર્પણ કરેલા જળને તમે પોતાના ઘરમાં છાંટો છો તો મિત્રો, ઘરની બધી જ નકારાત્મક ઉર્જા હોય છે એ પણ સમાપ્ત થઈ શકે છે. તેમજ મિત્રો, તમે ઈચ્છતા હોવ કે સાક્ષાત લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં રહે તો મિત્રો, તમારે નિત્ય શિવલિંગ ઉપર અર્પણ કરેલું જળ છે એનો તમારે પોતાના ઘરમાં છંટકાવ જરૂર કરવો જોઈએ. અને સાથે જ તમે જ્યારે પણ પોતાના ઘરમાં છંટકાવ કરી લો ત્યારે તમારે ગંગાજળ અને લોબાનનો ધૂપ પોતાના ઘરમાં જરૂર કરવો જોઈએ. એનાથી મિત્રો, તમારા ઘરમાં સ્થાયી લક્ષ્મીનો વાસ હંમેશા માટે થઈ જશે અને માતા અન્નપૂર્ણા છે એનો પણ વાસ રહે છે. મિત્રો, શિવલિંગ ઉપર અર્પણ કરેલા જળને પોતાના ઘરમાં છંટકાવ કરો છો તો તમારું ઘર છે એ જ મંદિર બની જાય છે. તેમજ એ જ ઘરમાં રહેનારા સભ્યો વચ્ચે પણ સુમેળ બેસી શકે છે. તેમજ મિત્રો, જો તમારા ઘરમાં હંમેશા માટે લડાઈ ઝઘડો તેમજ કંકાસ રહેતો હોય તો મિત્રો, તમારે શિવલિંગ ઉપર અર્પણ કરેલું જળ પોતાના ઘરમાં જરૂર છાંટવું જોઈએ. તેનાથી તમે ઘરમાં સુખ શાંતિની પ્રાપ્તિ કરી શકો છો. તેમજ જે ઘરમાં પણ શિવલિંગના જળનો છંટકાવ કરવામાં આવે છે તો એ ઘરમાં સાક્ષાત ભગવાન શ્રી હરિ વિષ્ણુ તેમજ લક્ષ્મી માતા વાસ કરવા માટે આવે છે અને તે ઘરમાં બધા જ દેવી દેવતાઓ છે એ ત્યાં વાસ કરે છે અને તમારા ઘરમાં સુખ શાંતિનો વાસ હંમેશા માટે બનેલો રહે છે. તેમજ ઘરના વાસ્તુ દોષ હોય એ પણ સમાપ્ત થઈ જાય છે. મિત્રો, શિવલિંગ ઉપર અર્પણ કરેલા જળને જો તમે ઘરમાં છાંટો છો તો જો તમારા ઘરમાં ધન ટકતું ન હોય તો એ પણ ટકવા લાગે છે અને ઘરની ગરીબી છે એ પણ સમાપ્ત થઈ શકે છે. સાથે જ જો તમારા ઘરમાં કુંડળી દોષ, પિતૃદોષ, મંગળ દોષ, શનિ દોષ, કાલ સર્પ દોષ હોય તો મિત્રો, તમારે શિવલિંગ ઉપર અર્પણ કરેલું જળ પોતાના ઘરમાં જરૂર છાંટવું જોઈએ. તેનાથી તમને બહુ બધો ફાયદો થશે. મિત્રો, આ બધા જ દોષ છે એ આપણા ઘરમાં ત્યારે જ ઉત્પન્ન થાય છે કે જ્યારે આપણા ઘરમાં કાળનો વાસ થઈ ગયો હોય છે. મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ છે એ રોજ ભગવાન શિવની પૂજા અર્ચના કરતો હોય તો મિત્રો, એનું કાળ પણ કાંઈ બગાડી શકતો નથી. તેમજ એવો કોઈ વ્યક્તિ કે જે નિયમિત રૂપે ભગવાન શિવની શિવલિંગના જળનો રોજ